અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત, શ્રી ગુરુદેવ દત્ત, શ્રી ગુરુદેવ દત્ત. એક રહો, નેક રહો, એક રહો, નેક રહો, સબકે દિલોં में રહો. એક રહો, નેક રહો, સૌના દિલમાં રહો. પરસ્પર દેવો ભાવથી જીવો, સખા ભાવથી જીવો. સર્વે સખાઓ મિત્રોને એ જ સખા ભાવથી જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય જિનેન્દ્ર, વાહેગુરુ, સબકા માલિક એક. હું અને તું એક જ છે. હું અને તું એક જ છીએ. ક્યાંથી આ હું આવ્યો તે તો સમજ. હે? આ હું કોણ છે? આ જે તું છે તેને સમજે છે? તારા દેહને સમજે છે? તારા અસ્તિત્વને સમજે છે? તારી શક્તિ અને સામર્થ્યને સમજે છે? આ હું કોણ છે? હે? <laughs> હું ને સમજ્યો નહીં અને તું ને સમજવા નીકળ્યો, હે? <laughs> એટલે આ હું તુંનો ટુકારો ચાલે સંસારમાં, આમાં ખુદને ભૂલ્યો. હું તુંના તુકારામાં ચાલે આ સંસારમાં અને એમાં એ ખુદને ભૂલ્યો. હે? પેલો કે હું જૈન છું, પેલો કે હું મારવાડી જૈન છું, હે? પેલો કે હું સુરતી છું, <laughs> પેલો કે હું ભરૂચી છું, પેલો કે હું અમદાવાદી છું. આ ભરૂચ, આ સુરત, અમદાવાદ આવ્યું ક્યાંથી? <laughs> હે? એક જ ધરા, એક જ જમીન, એક જ પૃથ્વી માતા, એના પંચતત્વોના દેહથી બનેલું આ શરીર, એની અંદર આત્મા અને પ્રાણ મૂક્યા પરમાત્માએ. અને તું એમ કે હું છું, હું છું, હું છું. <laughs> મેં કીધું ને, બસ એમ જ થવું જોઈએ. <laughs> હે? <laughs> બધા જ મેં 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 કરે, તું તું કરે, એમાં પરમ તત્વને આપણે ભૂલી ગયા છે. <laughs> પછી સુખ ક્યાંથી? ખુદને જ નહીં સમજ્યા તો પરમાત્માને ક્યાંથી સમજો? હે? પેલા ખુદને તો સમજો છે કે ભાઈ, તું કોણ છે, ક્યાંથી આવ્યો છે અને એના માટે આવ્યો છે? હે? આ એન્જિનને રોજ પેટ્રોલ નાખવા જ આવ્યો છે? હે? હેના માટે આવ્યો તે તો વિચાર. દરેક જણે વિચારવું જોઈએ કે ભાઈ, એનો આ પૃથ્વી પર જન્મ શેના માટે થયો છે?
સંચિત કર્મ સારા કે નરસા એ તો ભોગવવાના જ હોય છે. એ સંચિત કર્મો સારા કે નરસા એ ખાલી ભોગવવા આવ્યો છે. વિચારો કોઈ દિવસ બેસીને બેસાડો મારી જેમ આમ ઝૂલે ઝૂલીને, તમારા સોફા પર બેસીને થોડી વાર ટીવી બંધ કરીને કોઈ દિવસ સવારે 4 વાગે 5 વાગે આંખ ખુલી જાય, કોઈ નહીં હોય ઘરમાં, ત્યારે એકાંતમાં બેસીને વિચારો, ભાઈ તું હેના માટે આવ્યો છે? હે, તારી પાસે સુખ છે તો કેમ છે? તારી પાસે દુઃખ છે તો કેમ છે? હે, તને જ આટલું સુખ કેમ છે? તને જ આટલું દુઃખ કેમ છે? તારું દુઃખ બીજાથી અલગ જ કેમ છે? અને બહુ કોશિશ કરે તો પણ તું એ ચંકાલમાંથી નીકળી નહીં શકતો. સુખના ફંદામાંથી પણ નથી નીકળી શકતો અને દુઃખના ફંદામાંથી પણ નીકળી નથી શકતો. સમજાય વાલા, સમજાય? સુખના ફંદામાંથી પણ તું નથી નીકળી શકતો અને દુઃખના ફંદામાંથી પણ નથી નીકળી શકતો. તો એ જે નથી નીકળી શકતો એ કોણ છે? હે, સુખ આવે તો એના ફંદામાં એવો ફસાઈ જાય, છલકાઈ જાય છે. શું પાપ છે ને શું પુણ્ય છે એની પણ ગતાગમ નથી પડતી. અને દુઃખ આવે છે તો વિચારે, સાલું મારા એવા કર્મ હું છે કે મને જ દુઃખ, બાજુવાળાને નથી, ઘરમાં આને નથી, બધાને નથી, મને જ કેમ છે? હે, તો એ દુઃખ અને સુખમાંથી નીકળવાનો ફંડા શું છે? દુઃખ અને સુખમાંથી, હા, બધા વિચારે સાલા આપણે તો દુઃખમાંથી બહાર નીકળવાની વાત કરીએ, ગુરુદેવ તો એમ કે દુઃખ અને સુખના ફંદામાંથી બહાર નીકળવાનું. હા, દુઃખ અને સુખના ફંદામાંથી બહાર નીકળે એ જ આ સંસાર તરે. દુઃખ અને સુખના ફંદામાંથી જે નીકળે એ જ આ સંસારમાં તરે. એ બધા અમારી પાસે આવે ખાલી દુઃખના રોટલા રહીને, મને આ દુઃખ છે, મને આ દુઃખ છે, મને આ દુઃખ છે. દુઃખમાં સુખ શોધવાની કળા આવી જાય તો માણસ પરમ સુખને માણી શકે છે. દુઃખમાં સુખમાં તમારા જે પેરામીટર્સ છે એમાં જે કંઈ પણ દુઃખ છે એમાં કંઈ સુખ પણ તો હે ને, એ સુખને માનતા આવવું જોઈએ. જો બજરંગબલી પણ કહે છે, તો આપણે સુખ કેટલું ને દુઃખ કેટલું એનો હિસાબ કરવા નથી આવ્યો. એ સુખ અને દુઃખનો જે ફંદો છે ને ભાઈ, એમાંથી બહાર નીકળવા આવ્યો છે. સમજાય? હા, એટલે ગુરુદેવ કહેતા કે જે પાપ અને પુણ્યથી પર થઈ જાય તે આ સંસાર તરી જાય છે, અને તે જ સંતત્વને પામે છે, તે અવધૂત પદને પામે છે, તે જ મુક્ત થાય છે.
તો આપણે પાપ અને પુણ્યરૂપી સુખ અને દુઃખમાંથી બહાર નીકળવા આવ્યા છે. જેની પાસે બહુ સુખ છે તે ખુશ નહીં થતા, એ પણ ગાળિયો જ છે. અને જેની પાસે બહુ દુઃખ છે એ પણ દુઃખી નહીં થતા, એ પણ ગાળિયો જ છે. અને દુઃખમાંથી સુખ શોધવાની જો કળા આવડી જાય તો સુખી જ સુખ છે. કોઈ ભાઈ કહે, મારો તો ધંધો જ નહીં ચાલતો. કોઈ ભાઈ કહે, મારે નોકરી જ નથી મળતી. હે, કુદરત એક સ્થાન, જે તમારું કુંડળી હોય છે ને ભાઈ, હા, સોફ્ટવેર, એમાંથી એક સ્થાન તો તમારું નબળું હોય જ છે. હે, કોઈની પાસે ધંધો નહીં હોય, કોઈની પાસે નોકરી નહીં હોય, કોઈને પત્નીનું સુખ નહીં હોય, કોઈને પતિનું સુખ નહીં હોય, કોઈને સંતાનનું સુખ નહીં હોય, કોઈને શરીરનું સુખ નહીં હોય, કોઈને ધનનું સુખ નહીં હોય, કોઈને ભાઈ બહેનનું સુખ નહીં હોય, હે, કોઈ ધાર્મિક જ નહીં હોય ને કોઈ અતિ ધાર્મિક હોય, કોઈને મા બાપનું સુખ નહીં હોય. હે? એક વસ્તુની તો ભાઈ કમી રહેવાની જ. No one is complete here. તો જે કમી છે એ સિવાયના જે પેરામીટર્સ છે એમાંથી સુખ શોધતા આવડવું જોઈએ. It is not important, it is not important. સાંભળજો, ધ્યાનથી સાંભળજો. It is not important that how much you have. It is not important that how much you have, but it is important how much you enjoy your life with your sources. It is not important that how much you have, but it is important how much you enjoy your life with your sources. Money is the only an instrument to live your life. Money is the only an instrument to live your life. You will never able to buy happiness by money. You will never have able to buy happiness by money. Happiness is in your heart only. Your and happiness is depends on your behavior to others. Happiness is not, happiness is in your heart only and in your mind and your behavior to others. ગુજરાતીમાં બોલે તો <laughs> એ અગત્યનું નથી, મહત્વનું નથી કે તમારી પાસે કેટલું છે.
પણ એ ઇમ્પોર્ટન્ટ છે કે તમારી પાસે જે કંઈ પણ છે એમાંથી તમે કેટલું સુખ માણો છો. પૈસા એક સાધન છે, પણ એ પૈસાથી તમે હેપીનેસ એટલે કે સુખને ખરીદી શકતા નથી. સુખ તમારા હૃદયમાં છે, તમારા મનમાં છે, તમારા આત્મામાં છે અને તમારા આ સંસાર પ્રત્યેના વ્યવહારમાં છે. અને શ્રેષ્ઠ માનવી એ છે કે જે એની પાસે જે કંઈ પણ છે એમાંથી એનું સુખ કે શોધી લે છે અને પરમ સુખ તરફ જાય છે, એ શ્રેષ્ઠ મનુષ્ય છે. એને આ સંસારમાં જીવતા આવડી ગયું છે, તરતા આવડી ગયું છે. હા? બાકી મારી પાસે બિઝનેસ નથી, મારી પાસે ધંધો નથી, મારી પાસે નોકરી નથી, મારી છોકરી એની બધી તકલીફો, મારા છોકરાની તકલીફ, છોકરી માટે સારું સાસરું નથી મળતું, છોકરા માટે સારો વહુ નથી મળતી. જેના ભાગ્યમાં જે છે ને ભાઈ, એ આવવાનું જ છે. પછી એ સુખ હોય કે દુઃખ હોય, તમે મા બાપ તરીકે એક વાડ જેવું કામ કરી શકો. બને તેટલી કોશિશ કરો, ચિંતા ના કરવી. કારણ કે જેનું જે ભાગ્ય છે એ દિશામાં એ જાય છે. બાળકોને યોગ્ય શિક્ષણ આપવાની પ્રયત્ન કરવો, સારા સંસ્કાર આપવાના પ્રયત્ન કરવો, બરાબર, એ આપણી ફરજ છે. ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કર્યા પછી સારામાં સારી નોકરી પણ મળી જ જાય, હે, સારું સાસરું મળી જાય, હે, મોટો બંગલો થઈ જાય, મોટો ફ્લેટ થઈ જાય, મોટી ફોર વ્હીલ આવી જાય, બધું જ તને, એ ભાઈ અશક્ય છે. દરેકની લાઈફના અલગ અલગ ફંદાએ ઉપરથી પરમાત્માએ સેટ કરીને મોકલાય અને એ જે ફંદાઓ છે એમાંથી એકચ્યુઅલી તો બહાર નીકળવાનું છે. પછી એ સુખ હોય કે દુઃખ હોય. લગ્ન કરે એટલે ત્યાંથી સંસાર ચાલુ થઈ જાય. તમે આ સંસારમાં જન્મ લીધો છે, પણ લગ્ન કર્યા એટલે ત્યાંથી તમારો સંસાર ચાલુ થઈ જાય. તો એ સંસારમાંથી સાર ગ્રહણ કરીને જીવવાનું છે. જે કંઈ પરમાત્મા આપ્યું છે એમાં સુખ માણતા આવડવું જોઈએ. તમારી પાસે જે છે એમાંથી સુખ શોધો. આખી જિંદગી ધંધો નથી, નોકરી નથી, જે છે એમાં એકવાર ટ્રાય કરો, બે વાર ટ્રાય કરો, પ્રયત્ન કરતા રહો. પ્રારબ્ધ છે ગેલું, હા, પ્રયત્ન કરતા રહો, ભગવાનને પ્રાર્થના કરતા રહો, ભક્તિ કરતા રહેવું, મહાદેવને જઈને રોજ વિનંતી કરો, હા, એને 1.25 મણ દૂધથી નવરાવી દો.
સર્વ ગ્રહોને પણ એક વાર વિનંતી કરી લો, મા બાપના પણ આશીર્વાદ લઈ લો, કરો, પ્રાર્થના કરો, આજીજી નહીં કરો. તારી પાસે એક જ વિકલ્પ છે, જે નથી જોઈતું એના માટે મહાદેવને કે ગુરુની આગળ પ્રાર્થના કરો, એની પૂજા કરો, એની ભક્તિ કરો. હે, જે શક્તિ છે એમાંથી હવન કરો, યજ્ઞ કરો, વિષ્ણુ યાગ કરો, દત્ત યાગ કરો, રુદ્ર યાગ કરો, હે, ગણેશ યાગ કરો, એમ સાત્વિક પૂજા કરો, ભક્તિ કરો અને પ્રાર્થના કરો. બરાબર? આજીજી નહીં કરો અને પોતાનું દુઃખના રોદરા ના રડો, કારણ કે ભગવાન માટે સુખ અને દુઃખ છે જ નહીં. ભગવાને તમને પરિસ્થિતિઓ આપી છે, સુખરૂપી અને દુઃખરૂપી. એ પરિસ્થિતિઓમાંથી કેવી રીતે બહાર નીકળે એની પણ એની દ્રષ્ટિ હોય છે. તો સુખરૂપી પરિસ્થિતિ અને દુઃખરૂપી પરિસ્થિતિ એ પેરામીટર્સ છે, એક્ઝામ છે, એ એક્ઝામના પેપર છે. એટલે ચાર્ટર એકાઉન્ટન્ટની પરીક્ષા હોય ને કે બે કે ત્રણ પેપર હોય, બરાબર? તો એ રીતના આ બે કે ત્રણ પેપર હોય છે. સુખરૂપી એક એક્ઝામ છે, એ પણ એક્ઝામ છે. નેવર ફોરગેટ, સુખ પણ એક્ઝામ જ છે કે તું સુખમાં શું કરે છે અને ધન ધાન્ય સમૃદ્ધિ સંસાધનો મળ્યા એનો તું શું ઉપયોગ કરે છે. દુઃખ પણ એક્ઝામ છે કે તારી પાસેથી બધી વસ્તુઓ છીનવી લેવામાં આવે છે ને તું હવે કેવી રીતે જીવીને બતાવે છે. અને કહ્યું તેમ ગુરુ મહારાજના શબ્દ કે પાપ અને પુણ્યથી પર થાય, હે ને, તે તરી જાય છે. હા. તો સુખમાં પણ પાપથી બચવું અને દુઃખમાં પણ પાપથી બચવું. હા. અને દુઃખમાં જે કંઈ પણ છે આપણી પાસે એમાંથી સુખ શોધતા જીવતા આવડવું જોઈએ. આ એક્ઝામ છે. ત્યારે આપણે શું કરીએ? ઓહો, પેપર બહુ અઘરું છે, આંસુ આવી જાય છે. રડવાથી કંઈ નહીં થાય. પરમાત્મા અને એની નિયતિ ગ્રહોને કારણે જે પરિસ્થિતિ નિર્માણ કરે છે એનો સામનો કરવો જ રહ્યો. એમાંથી આપણે છટકી ન શકીએ. એ બધું જ આપણા સારા અને નરસા કર્મોને આધીન છે. હે, તમે ભગવાન પાસે ધન ધાન્ય સમૃદ્ધિ માંગી, તમારા પુણ્યને કારણે આપી પણ દીધી. હા, પછી એનો કેવો ઉપયોગ કરવો છો એની પરીક્ષા ચાલુ થાય છે. બહુ અઘરું છે ધન ધાન્ય સમૃદ્ધિ આવી ગયા પછી તો. હા, તમે જે ધારો તે કરી શકો એવું તમને સામર્થ્ય પણ આપે છે. પણ એ એકચ્યુઅલી પરીક્ષા છે. હા, કે તમે જે ધારો તે કરી શકો છો, એમાં તમે શું કરો છો એની પર એની દ્રષ્ટિ હોય છે. એ રીતના તમારા દુઃખમાં પણ એની દ્રષ્ટિ હોય છે. રોજ અગ્નિ પરીક્ષા હોય છે કે એમાંથી બહાર નીકળવા શું કરે છે, શોર્ટકટ અપનાવે છે કે મારા પર શ્રદ્ધા રાખીને સીધા માર્ગે ચાલે છે. બંને પરીક્ષા છે, બંને પરીક્ષા છે. તો નોકરી નથી, કામ ધંધો નથી, સંતાનોના દુઃખ, પતિનું દુઃખ, પત્નીનું દુઃખ, મા બાપનું દુઃખ, સાસુ, આ બધો સરવાળો એટલે તો સંસાર. ભાઈ, તું આવ્યો હું કામ તો સંસારમાં? હા હા, એ સંસારમાંથી આ સાર ગ્રહણ કરીને એમાંથી બહાર નીકળવાનું છે. ફરિયાદ કરવાથી નહીં થાય. મેં કીધું ફરી ફરી યાદ પરમાત્માને કરો તો નીકળાય. પરમાત્માને પ્રાર્થના કરો, ભક્તિ કરો કે પરમાત્મા આમાંથી મને બહાર નીકળવાનો માર્ગ આપ અને એવું નિર્મળ અને શુદ્ધ મને બુદ્ધિ આપ, એવી ભક્તિ આપ કે તારા સુખ અને દુઃખના બંને ફંદામાંથી હું મુક્ત થઈ શકું અને પરમ અવસ્થાને પ્રાપ્ત કરી શકું. એના માટે આ સંસાર છે. ત્યારે બધા મારી પાસે આવીને એના દુખડા જ રડે છે. હે, એનું સુખ નહીં બતાવતો. હે, હું આટલો સુખી છું, આ આ આ ચિત્રમાં સુખી છું. પરમાત્માએ 12 પ્રકારના તમને સુખ દુઃખ આપ્યા છે. તમારી કુંડલીમાં 12 ખાના છે. હે હા, તો એ પોતાના સુખની વાત નહીં કરતો, આવીને કેવળ દુઃખની વાત કરે છે. સુખની વાત કરે ને ભાઈ, તો એમાંથી પણ, એના ફંડામાંથી પણ બહાર નીકળવાનો માર્ગ નીકળીએ. એ જ્યારે પણ આવો છો ત્યારે આ સુખ અને દુઃખના ફંદામાંથી બહાર નીકળવાનો માર્ગ શોધવા આવો, કેવળ દુઃખની ફરિયાદ કરવા નહીં આવો. અને આજનો આ સંવાદ સાંભળ્યા પછી જો તમને આવરી જાય, એ સુખ અને દુઃખના ફંદામાંથી બહાર નીકળતા આવરી જાય, તો તમે પાપ અને પુણ્યથી પર થઈ જાઓ છો અને પરમ તત્વ પરમાત્માને પામી લો છો, બેંકુટને પામી લો છો, ત્યાં અક્ષય નિવાસને પામી લો છો અને ફરી ફરી પરમાત્માની ઈચ્છાથી તમે આ પૃથ્વી પર જન્મ લો છો, અવતાર લો છો. આ બે પરીક્ષા પાસ કરી દે એટલે સીએ પરમ સિદ્ધિને પ્રાપ્ત કરી લે વ્યક્તિ.
સમજો તમને કે તમારી પાસે સુખ છે તો એના માટે છે અને દુઃખ છે તો એના માટે છે. એટલે હું કહું છું, ફરિયાદ ના કરો, ફરી ફરી યાદ કરો અને પરમાત્માને કહીને આ બંને એને પ્રાર્થના કરીને એવી રીતે જીવો કે આ સુખ અને દુઃખના બંનેના ફંદામાંથી બહાર નીકળી શકો. સંજય બોડીવાલાના સંજય દ્રષ્ટિના હાથ તો સંજય દ્રષ્ટિ છે, હે? બધાને એમ કે સંજય દ્રષ્ટિ એટલે આમ અહીંયા ખુલી જાય અને બધું દેખાઈ જાય. <laughs> Sanjaydrasti કેવળ એ જ નથી કે જે ભાવિને જોઈ શકે. Sanjaydrasti એ પણ છે કે ભાવિમાં કેવી રીતે જીવવું જોઈએ. સંજય બોડીવાલાના સર્વે સખાઓ મિત્રોને પ્રણામ. શ્રી ગુરુદેવ દત્ત. વરસાદી માહોલ બહુ છે, જે સખાઓ પણ મળવા આવે તો જરા ફોન કરીને આવે, હે ને? શ્રી ગુરુદેવ દત્ત.